નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/11/2025, વાર શનિવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1000થી 1200 રૂપિયા, જીરું 3100થી 3810 રૂપિયા, ચણા 900થી 1120 રૂપિયા, મેથી 500થી 930 રૂપિયા, અડદ 1000થી 1340 રૂપિયા, મગ 1050થી 1800 રૂપિયા, તુવેર 900થી 1300 રૂપિયા, ધાણા 900થી 1200 રૂપિયા, સોયાબીન 790થી 859 રૂપિયા, લસણ 400થી 800 રૂપિયા, બાજરી 350થી 511 રૂપિયા, તલકાળા 2650થી 4100 રૂપિયા, તલ સફેદ 1400થી 2255 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 610 રૂપિયા, ઘઉં લોકવન 440થી 530 રૂપિયા, મગફળી 850થી 1180 રૂપિયા, કપાસ 1150થી 1500 રૂપિયા.